વિદેશ જવાની લાલચમાં લોકો અનેક વખત ફસાતા હોય છે, ત્યારે હાલ પણ એક વિડીયો વાયરલ થયો છે, જેમાં પોરબંદરના 19 લોકો બેંકોક પટાયામાં ફસાયા હોવાનું કહેવાય છે. ત્યારે ગુજરાત ન્યૂઝની ટીમે સમગ્ર મામલાની તપાસ કરી સત્ય રજૂ કરવા પ્રયાસ કર્યો છે.
હવે આ લોકો 19 જણા છે, ગુજરાતમાંથી પોરબંદરમાંથી આવેલા છે અને એ લોકોએ જે મને વાત કરી એ પ્રમાણે આ લોકો 2 મહિનાથી અહીંયા છે અને કોઈ ટ્રાવેલ એજન્ટ છે જેમણે એક એક જણા પાસે 4-4, 5-5 લાખ રૂપિયા લઈને ફ્રોડ કરેલું છે અને 2 મહિનાથી અહીંયા થાઈલેન્ડ પટાઈની B2B હોટલમાં મૂકી દીધા છે. હવે આ લોકોના મોઢે જ આપણે સાંભળે કે એ લોકો સાથે શું ફ્રોડ થયું છે અને કેવી રીતે ફ્રોડ થયું છે. હવે બીજી ઇમ્પોર્ટન્ટ વાત એ છે કે 19 19 2 મહિનાથી અહીંયા છે અને એ લોકોના વિઝા 5 દિવસ પછી પૂરા થાય છે, બરોબર છે. આ લોકો સાથે એક એક જણા પાસે 5-5 લાખ રૂપિયા લઈને બહુ મોટું ફ્રોડ કરેલું છે. તો ભાઈ, તમે ક્યાંથી છો?
હું પોરબંદરથી છું.
આ બધા પોરબંદરથી છે,
બધા પોરબંદરના જ છે. પોરબંદરના અલગ અલગ ગામડાના છે, અમુક છે, અમુક પ્રોપર સિટીના છે.
બરોબર. એક એક જણાએ કેટલા રૂપિયા આપેલા છે?
આમાંથી બધા એક એક જણાએ 3.5-3 લાખ રૂપિયા આપ્યો છે. પછી ત્યાંથી ઇન્ડિયાના 50,000 રૂપિયાની કરન્સી કરાવીને અહીંયા આવ્યા તો એ લોકો એવું કીધું કે તમે કરાવી આવજો, તમે વાપરો, અમે તમને આપી દઈશું. એટલે બધાના 3.5-4 લાખ, 3.5-4 લાખ જેવું બધા સાથે ફ્રોડ થયું છે 19 જણા ઉપર. 2 મહિના પહેલા અમને એવું કઈ ત્યાંથી પોરબંદરથી મોકલ્યા હતા કે તમને બેંકોકમાં, થાઈલેન્ડના બેંકોક સિટીમાં હોટલમાં અમે હાઉસકીપિંગની જોબ આપશું, તમને ઇન્ડિયાનો 50,000 રૂપિયા પગાર આપશું, બરાબર, અને તમારે 3.5 લાખ રૂપિયા ભરવાનો રહેશે અને તમારે 2 વર્ષની અમે વિઝા લગાડી દઈશું. આવું કઈ અમે એના વિશ્વાસમાં આવી ગયા, બરાબર. એ અમારી ભૂલ છે અને અમારી વિનંતી છે, આવી ભૂલ આવા કોઈ દી હવે કોઈ પર વિશ્વાસ ના કરતા કોઈ. અને અમે 4 દિવસથી રોડ ઉપર હેરાન થઈએ છીએ. 4 દિવસથી ભાઈનો કોઈ કોન્ટેક્ટ નથી થતો અમારાથી, અને 4 દિવસથી હા, 4 દિવસથી ભાઈનો કોઈ કોન્ટેક્ટ નથી આમાં છે. 4 દિવસથી એનો કોઈ કોન્ટેક્ટ નથી, 4 દિવસથી એ અમારું બુકિંગ નથી નાખતો, જમવાના પૈસા નથી. 4 દિવસથી અમે લોકો રોડ ઉપર છે. મેન વ્યક્તિ છે પોરબંદરથી અમને લઈને આવ્યો છે ને, એ છે તુષાર સાદિયા. જોવું તમે, મેન વ્યક્તિ આ છે અને એની તુષાર સાદિયાની ઉપર આ ભાઈ છે અમિતભાઈ, અમિત કુમાર. આ ભાઈ પંજાબના છે.
ये आदमी पंजाब का है, ये और नीचे वाला गुजरात का है, ऐसा ही ना?
હા, નીચે એ porbandar. હા,
અચ્છા, તો તમે આ વ્યક્તિને ક્યાં કેવી રીતે સંપર્ક થયેલો તમારે?
અમારે હવે એ પોરબંદરનો જ છે, અમારા એરિયામાં જ રહી છે અને અમારા આ ભાઈનો પાડોશી જ છે.
હા, બરોબર.
એના આમ દૂરના છેટેના કુટુંબમાં થોડોક થાય છે.
હા,
એ ભાઈને જ પેલા એને કીધું હતું કે તમે માણસો કરો ને, અમારે સ્ટાફની બેંકોકમાં જરૂર છે.
એ ભાઈ પોરબંદરમાં રહે છે કે અહીંયા થાઈલેન્ડમાં રહે છે?
એ ભાઈ ખુદ અત્યારે સાયપ્રસમાં છે, પછી porbandar એના ઘરના બધા porbandar રહે છે.
અચ્છા, એટલે જે તમારે એજન્ટ છે જેણે તમને આ લોભમણી સ્કીમ આપીને ચીટિંગ કર્યું તે નથી થાઈલેન્ડમાં કે નથી porbandar, સાયપ્રસમાં રહે છે.
હા હા, નથી, સાયપ્રસમાં છે. હા,
તમે લોકોએ પૈસા કેવી રીતે આપ્યા? કેશ આપ્યા, એકાઉન્ટમાં આપ્યા?
પૈસા અમે અડધા એકાઉન્ટમાં નાખ્યા. એક વિકાસ ગુપ્તા નામનું એકાઉન્ટ છે, વિકાસ ગુપ્તા નામનું એકાઉન્ટ છે, એના એકાઉન્ટમાં અડધા પૈસા નાખ્યા.
હા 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 હા,
અડધા પૈસા એક અમારો ભાઈ છે, આ ભાઈને લઈ આ ભાઈ સાથે 20 લાખ રૂપિયા જેવું કેસ આપ્યું અને બાકી તુષારના એકાઉન્ટમાં અમે પૈસા નાખ્યા ઓનલાઈન.
હમ હમ એ પૈસા કેશ ક્યાં આપ્યા તમે?
એ દિલ્હીમાં આપ્યા એ ભાઈને, જિંદાલ હોટલમાં દિલ્હીમાં એ ભાઈ એના ભેગો જ હતો.
બરોબર, હા,
એ ભાઈને અહીંયા હાથો હાથ કેસ પૈસા આપ્યા.
બરોબર છે. તો હવે તમે અહીંયા 2 મહિનાથી છો ને તમારા વિઝા બી લગભગ મને લાગે પૂરા થવા આવ્યા છે.
અમારા વિઝા 4 થી 5 દિવસ ને 25 તારીખે અમારા વિઝા પૂરા થઈ જાય છે.
તો હવે તમારે બધાને ઇન્ડિયા પાછું જવાનું છે, તમારી જોડે ફ્રોડ તો થઈ જ ગયું છે, એટલે તમારી સાથે જે થયું બહુ ખરાબ થયું છે, પણ આવા ઘણા બધા લોકો છે જે છેતરાય છે, વાતમાં આવી જાય છે, એટલે તમે આવા લોકોને શું મેસેજ આપવા માંગો છો?
હા હા. અમારી ગુજરાતના અને ઇન્ડિયાના બધા લોકોને એક અમારો સંદેશ છે કે તમે કોઈ પણ એજન્ટના ફ્રોડમાં ફસતા નહીં. તમારા હાથમાં જ્યાં સુધીમાં વિઝા ના આવે, જોબ લેટર ના આવે, ત્યાં સુધી એકેય પણ દેશમાં વિઝા વગર તમે પોરબંદરથી નીકળતા નહીં. આવા ફ્રોડમાં અમે ફસી ગયા, હવે ના ફસતા કોઈ.
બીજું મારું કહેવાનું એ છે કે પૈસા ખર્ચીને ક્યાંય તમે જતા નહીં. જેને જરૂર છે, તમારી પાસે સ્કિલ છે તો તમને સ્પોન્સર વિઝા મોકલશે, ટિકિટ મોકલશે, બધું જ મોકલશે. જેને તમારી જરૂરિયાત છે મોકલશે. જેમ કે અહીંયા સુધી અમે દસક વ્યક્તિને લાવેલા છે જેનામાં સ્કિલ છે, વર્ક પરમિટ, વિઝા, ટિકિટ બધું જ કરી દીધું છે. એટલે એ લોભામણી સ્કીમમાં પૈસા ખર્ચીને ક્યાંય ફ્રોડથી બચજો, બરોબર છે? આટલી જ મારી રિક્વેસ્ટ છે.
પોરબંદરથી વિદેશ જઈ અને પૈસા કમાવાની લાલચમાં અનેક લોકો ફસાઈ રહ્યા છે, ત્યારે આવો જ વધુ એક કિસ્સો સામે આવ્યો છે, જેમાં એક વિડીયો વાયરલ થયો છે. આ વિડીયોમાં કેટલાક યુવક યુવતીઓ બેંકોકમાં પૈસા કમાવાની લાલચમાં ગયા હતા અને ત્યાં ફસાયા હતા. આ લોકોની વિઝાનો સમય પણ પૂરો થવા જઈ રહ્યો છે, જેને લઈને આ લોકો મુશ્કેલીમાં મુકાયા છે. આ પ્રકારનો એક વિડીયો વાયરલ થયો છે અને આ વિડીયોમાં ભારત સરકારની મદદ પણ માંગવામાં આવી છે. ત્યારે આ વિડીયોને લઈને સમગ્ર મામલાની તપાસ Gujarat News Porbandar દ્વારા કરવામાં આવી હતી, જેમાં યુવક યુવતીઓમાં મજીવાણા ગામનો એક, પોરબંદરના આંબેડકર નગરના 7, છાયા વિસ્તારના 4, વીડી પ્લોટના 1, ગીતાનગરનો 1, ઘાસ ગોડાઉન વિસ્તારના 2 અને વરવાડા ગામના 2 સહિત કુલ 19 લોકો બેંકોકમાં ફસાયા હોવાનું સામે આવ્યું છે. અને પોરબંદરમાં રહેતા તુષાર સાદિયા તથા પંજાબના અમિત કુમાર નામના શખ્સોએ તેને ફસાવ્યા હોવાનું જાણવા મળે છે. ત્યારે આ મામલે સ્થાનિક પોલીસ પણ યોગ્ય તપાસ કરે અને કાર્યવાહી હાથ ધરી આ યુવાધનને બચાવે તેવી માંગ ઉઠી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.